નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
રાજકોટ તરફથી ભગવાન રામને નાનકડી ભેટ, કોલેજના છાત્રોએ એલચી, લવિંગ, અક્ષતમાંથી 350 ફૂટનો હાર બનાવ્યો. જિલ્લામાં 28,000 હેક્ટરમાં બટાકાનું વાવેતર થયું. સાબરકાંઠામાં ખેડૂતોને બટાટાના પાછોતરા સુકારાના લક્ષણો અને તેના નિયંત્રણના પગલાં લેવા બાબતે સૂચન કરાયું. 2026માં સુરત બિલીમોરા વચ્ચે પહેલી બુલેટ ટ્રેન દોડશે. ભારત સ્માર્ટફોન એક્સપોર્ટ કરતો દેશ બન્યો. આ વર્ષે ઉત્તરાયણ મોંઘી. પાટણમાં આ વર્ષે ઉત્તરાયણ પર્વમાં દોરીમાં 100 અને પતંગની કોડીમાં 50 રૂપિયાનો વધારો. શેરડી પકવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. હવે નવા પાકની સિઝન શરૂ થતાં જ એક ટન શેરડીનો ભાવ 2300 રૂપિયા સુધીનો ખેડૂતોને મળી રહ્યો હોવાથી લાખોની આવક.
સમાચારોની શરૂઆત કરીએ. આગામી તારીખ 14મી જાન્યુઆરી મકર સંક્રાંતિના પર્વ પર જૂનાગઢ મહાનગરપાલિકાએ ઉપરકોટ કિલ્લાને પતંગોત્સવ માટે પસંદ કર્યો છે, ત્યારે સૌ પ્રથમવાર ઉપરકોટ ખાતે મકર સંક્રાંતિના પર્વની ઉજવણી કરવામાં આવશે, જેમાં 1000 જેટલા લોકો ભાગ લઈ શકશે. જે માટે ઉપરકોટ સવાણી હેરિટેજ કન્ઝર્વેશન પ્રાથમિક લિમિટેડ દ્વારા દરેક પ્રવાસી માટે એક ટિકિટનો દર 25 નક્કી કરાયો છે, જે ટિકિટનું વિતરણ 11 જાન્યુઆરીથી શરૂ કરી દેવામાં આવશે. કચ્છના બળદિયાના મહિલા ખેતી કરી રહ્યા છે. વર્ષોથી વિદેશ રહેતા અને હવે તેમણે વતન બળદિયામાં ખેતીની શરૂઆત કરી છે, જેમાંથી તેઓ લાખોની કમાણી કરી રહ્યા છે. સાથે જ 4થી 5 પરિવારોને રોજગારી પૂરી પાડી રહ્યા છે. દેશી શાકભાજી અને ફ્રૂટની સાથે તેઓ વિદેશી ફ્રૂટનું પણ ઉત્પાદન કરી રહ્યા છે. રમીલાબેનને બાળપણથી જ ખેતી સાથે લગાવ હતો. લંડનથી જ્યારે વતન આવતા ત્યારે તેઓ ખેતીમાં રસ લેતા હતા, પરંતુ હવે તેઓ સદાય માટે બળદિયા રહેવા આવી ગયા છે અને તેમણે પોતાની વાડીમાં 35 લાખના ખર્ચે બે મોટા ગ્રીન હાઉસ ઊભા કર્યા છે.
સાબરકાંઠા જિલ્લામાં 28,000 હેક્ટરમાં બટાટાનું વાવેતર થયું છે. છેલ્લા 4-5 દિવસથી વાતાવરણમાં અસામાન્ય પલટો આવેલો છે, જેના કારણે બટાટા પાકમાં લેટ બ્લાઇટ એટલે કે પાછોતરા સુકારાના લક્ષણો બટાટાના પાકમાં દેખાઈ રહ્યા છે. સામાન્ય રીતે આ રોગ જ્યારે વાતાવરણમાં 95%થી વધારે ભેજ હોય ત્યારે જ આવે છે, પરંતુ ઝાકળ પડવાથી, વાદળછાયું વાતાવરણ રહેવાથી અને જ્યારે આપણે પિયત આપીએ છીએ ત્યારે ફિલ્ડના માઇક્રોક્લાઇમેટમાં ભેજનું પ્રમાણ વધતા બટાટામાં રોગની શરૂઆત થઈ જાય છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગુજરાત વાયબ્રન્ટ 2024નું 10મી જાન્યુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આજે વાયબ્રન્ટ સમિટના બીજા દિવસે વિવિધ દેશો અને રાજ્યો તેમજ જુદા જુદા વિષયો પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. સેમિકન્ડક્ટર અને ઇલેક્ટ્રોનિક્સ વિષય પર સેમિનારનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની કુમાર દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. બીજી તરફ નજર કરીએ તો ગુજરાત અર્થશાસ્ત્ર મંડળ દ્વારા તારીખ 2 અને 3 માર્ચ 2024ના રોજ 52મી વાર્ષિક પરિષદ રાજરાજશ્રી આશ્રમ લીંબડી મુકામે યોજાનાર છે. આ પરિષદમાં બે વિષયો ઉપર ચર્ચા કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં સ્થિત અર્થશાસ્ત્ર વિભાગ Forum of the Teacher of the Economics અને ગુજરાત ઇકોનોમિક્સ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું. આ કાર્યશાળામાં અતિથિ તરીકે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલ સચિવ ડોક્ટર આરસી ગઢવી અને અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે પતંગ રસિયાઓએ અવકાશી યુદ્ધની તૈયારીઓ શરૂ કરી દીધી છે. પાટણ પતંગ માર્કેટમાં પતંગોના ભાવમાં સામાન્ય કરતાં 25થી 30%નો વધારો થયો છે. કાચા માલ મોંઘો બનતા પતંગ અને દોરીના વેપારીઓએ પણ ભાવ વધારો કર્યો છે. બજારમાં સૌથી મોંઘી પતંગ 100થી 150 રૂપિયાના 5 રંગ વેચાઈ રહી છે. પ્લાસ્ટિકના પંજાના 100થી 120, નાના પતંગોના ગત વર્ષ કરતાં 50 રૂપિયા વધુ ભાવ છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો નવા વર્ષમાં મુંબઈ ગ્રાસીઓની ચિંતામાં વધારો થયો છે તેવા સમાચાર સામે આવ્યા છે, કારણ કે મુંબઈને પાણી પુરવઠો પૂરું કરતા 7 જળાશયોમાં અત્યારે 64.72% પાણી બચ્યું છે. છેલ્લા 2 વર્ષની સરખામણીએ આ સૌથી ઓછું પાણી છે, તેથી મુંબઈ ઘરાઓના માથે જળસંકટ ટોળાઈ રહ્યું છે. 7 જળાશયોમાંથી મધ્ય વૈતરણા અને મોડક સાગરમાં 50% કરતાં પણ ઓછું પાણી બચ્યું છે. બીજા જળાશયોમાં પણ પાણીનું સ્તર ઝડપથી ઓછું થઈ રહ્યું છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો અયોધ્યામાં 22 જાન્યુઆરીના રોજ યોજાનાર ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. આ પૂર્વે ઇન્ડિગો એરલાઇન્સ દ્વારા અમદાવાદથી અયોધ્યાની ડાયરેક્ટ ફ્લાઇટ આજથી શરૂ કરવામાં આવી છે, જે 2 કલાક 10 મિનિટ જેટલો સમય લઈને અમદાવાદથી અયોધ્યા પહોંચી જશે. ત્યારે અમદાવાદ એરપોર્ટ પર ઇન્ડિગો એરલાઇન્સના સ્ટાફે ભગવાન શ્રી રામ, માતા સીતા, લક્ષ્મણ અને હનુમાનજીના પરિધાનમાં જય જય શ્રી રામ નાદ સાથે એરપોર્ટ ગુંજવી મુસાફરોનું અભિવાદન ઝીલ્યું હતું.
બીજી તરફ નજર કરીએ તો સુરતમાં યોજાયેલા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં મોટી સંખ્યામાં પતંગ રસિકો જોડાયા હતા. સુરતના આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં દેશ વિદેશથી આવેલા પતંગ રસિકોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વિદેશી મહેમાનોની ઉપસ્થિતિમાં સુરતીઓ પણ જોશમાં આવી ગયા હતા. દર વર્ષની માફક આ વખતે પણ ખૂબ મોટી સંખ્યામાં એકસાથે અલગ અલગ પ્રકારના પતંગ ઉડાડવાની મજા માણતા દેખાયા હતા. સ્વચ્છતા સર્વેક્ષણ 2023 એવોર્ડની જાહેરાત થઈ ગઈ છે. સુરત દેશનું સૌથી સ્વચ્છ શહેર બન્યું છે. સુરતી લાલાઓએ ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. કહેવાય છે કે સુરતી લાલાઓને ખાણીપીણીના ખૂબ શોખીન હોય છે. તેમને હરવા ફરવાનો પણ ખૂબ શોખ હોય છે. જોકે તેમ છતાં તેઓ પોતાના શહેરને ક્યારેય ગંદુ કરતા નથી. એ જ કારણ છે કે આજે દેશભરના અન્ય શહેરોને પછાડીને સુરતે ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. જ્યારે મધ્યપ્રદેશના ઇન્દોરને સતત સાતમી વખત આ પ્રથમ ક્રમાંક માટેનો એવોર્ડ મળ્યો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગુજરાતમાં વિકાસની વાતો થાય છે અને ઉચ્ચ શિક્ષણ અને આધુનિક યુગની વાતો થાય છે, પણ હકીકત સાવ કંઈ અલગ જ છે. આરટીઈ અંતર્ગત સ્કૂલમાં બાળકોને પ્રવેશ આપવાની પ્રક્રિયામાં સ્કૂલોએ છબરડો કર્યો અને તેના લીધે હજારો બાળકોનું ભાવિ હાલ અધ્ધરતાલ થઈ ગયું છે. શિક્ષણ વિભાગના ઠરાવ મુજબ 80% હાજરી ફરજિયાત કરાઈ હતી. હાજરીની વિગતમાં છબરડો કર્યો હોવાનું સામે આવ્યું છે. હકીકતમાં 5000 જેટલા બાળકો એવા છે કે જેઓની હાજરી 80% કરતાં પણ વધુ છે. 5000થી વધારે ગરીબ બાળકો આરટીઈની સહાયથી વંચિત રહી ગયા છે. રાજ્યના વાતાવરણમાં પલટો આવતા અમદાવાદ, ગાંધીનગર સહિત વિવિધ શહેરોનું તાપમાન ઉંચકાતા ઠંડીનું જોર ઘટી ગયું છે. બીજી તરફ ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હજુ કાતિલ ઠંડીનો વર્તારો જોવા મળ્યો છે. કચ્છના નલિયામાં સૌથી વધુ ઠંડી પડી રહી છે. નલિયામાં લઘુત્તમ તાપમાન 9.6 ડિગ્રી નોંધાયું છે, જ્યારે ડીસામાં 13.2 અને રાજકોટમાં 12.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.